મણિનગરમાં ઈએનટી, ડેન્ટલ અને ડાયટ કેરની સારવાર માટે સજ્જ બનતું Shruti Hospital. ENT surgical practice, dental care તથા ન્યુટ્રિશન અને વેલનેસમાં અગ્રેસર શ્રુતિ હોસ્પિટલ શહેરના મણિનગર વિસ્તારમાં તેના નવા સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે. આ પ્રસંગે સેન્ટરે ઈએનટીની તેમની આધુનિક સેવાઓના 30 વર્ષ અને ડેન્ટલ કેરમાં 3 વર્ષ તથા ન્યુટ્રિશન અને વેલનેસમાં 25 વર્ષની ઉજવણી કરી હતી. શ્રુતિ હોસ્પિટલના અદ્યતન મેડિકલ ટેકનોલોજી તથા અનુભવી અને કુશળ કર્મચારીઓ સાથે વ્યાપક હેલ્થકેર સોલ્યુશનનું ઓફર કરવા માટે સજ્જ બની છે. ડેન્ટલ અને સાઇનસ સંબંધિત બીમારીઓ માટે ઇન હાઉસ સીટી સ્કેન સુવિધા ધરાવતું Ahmedabad માં આ પ્રથમ સેટઅપ છે. આ ઉદ્ઘાટન સમારોહમાં અગ્રણીય મેડિકલ પ્રોફેશનલ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જાણીતા ઈએનટી સર્જન અને શ્રુતિ હોસ્પિટલના સ્થાપક ડોક્ટર શૈલેન મોદીએ ગેજેટના વધુ પડતા ઉપયોગને કારણે શ્રવણ સમસ્યામાં વધતા કેસો તથા આધુનિક જીવનશૈલી તથા ખાનપાનની આદતોને કારણે ઈએનટી સંબંધિત સમસ્યાઓને વધારા વિશેની જાણકારી આપી હતી અને જણાવ્યું હતું કે વિશેષ કરીને યુવાનોમાં લાંબા સમય સુધી મોટેથી સંગીત સાંભળવા અને ઇયરફોનનો સતત ઉપયોગ કરવાથી શ્રવણ શક્તિ સંબંધિત સમસ્યાઓનો નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે.
આ મારી ત્રીજી હોસ્પિટલ છે અને મેં Ahmedabad ની લેટેસ્ટ કાનના, ગળાની અને ડેન્ટલ હોસ્પિટલ બનાવી છે. એમાં મેં નવા સાધનો જેવા કે એનેસ્થેસિયા આપવાથી માંડીને નસકોરા મટાડવા માટેના, દાંતના ઇમ્પ્લાન્ટના અને Ahmedabad માં પહેલીવાર in house CT scan centre છે કે જેથી સાઇનસ અને કાનના રોગોની અંદર એ જલ્દી નિદાન થાય છે અને પેશન્ટને ટ્રીટમેન્ટ ઘણી સારી મળે છે. હું ગળાના કાકડાના ઓપરેશન આ બ્લડલેસ કરું છું અને જેથી છોકરાઓ સ્કૂલે જલ્દી જઈ શકે છે. અને નસકોરા અને કાનના ટાંકા વગરના ઓપરેશનમાં મારી જે આ સ્પેશિયાલિટી છે અને એના સ્પેશિયલ ટેકનિક મેં ડેવલપ કરેલી છે કે જેથી પેશન્ટને એક કલાકમાં પેશન્ટ સાવરતું થઈ જાય અને પેશન્ટને વિધાઉટ બેન્ડેજ, વિધાઉટ ડ્રેસિંગ અમે રજા આપી શકીએ. આ ડેન્ટલ ડિપાર્ટમેન્ટ પણ અમે ખાસ બહારથી ઇઝરાયલની ચેરો મંગાવેલી છે અને જર્મનીના ઇન્સ્ટ્રુમેન્ટથી અમે લોકો આ જલ્દી અને સારી ટ્રીટમેન્ટ થાય એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. અને ડાયટ સેન્ટર હવે આ એટલું બધું અગત્યનું છે કે આપણી લાઇફસ્ટાઇલ અને ખાવાની પદ્ધતિ પ્રમાણે લોકો ઓવરવેટ છે અને ડાયાબિટીસ અને બીપીના રોગો આવી રહ્યા છે, કે જેથી અમે પેશન્ટને બધી રીતે એટલે હેલ્ધી આ પ્રયત્ન આ થાય એવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
આપણે પ્રદૂષણ અને આહાર સંબંધિત પસંદગીઓ સાથે સંકળાયેલા સાઇનસાઇટિસ, ગળામાં ચેપ અને અન્ય ઈએનટીની સમસ્યાઓ અને વધુ કેસો પણ આપણે જોઈ રહ્યા છીએ. શ્રુતિ હોસ્પિટલ આ સ્વાસ્થ્ય પડકારોનો સામનો કરવા માટે વિશિષ્ટ અને સર્વાંગી સારવાર પૂરી પાડવા માટે સજ્જ બની છે. હોસ્પિટલે મલ્ટી સ્પેશિયાલિટી અભિગમ, વિવિધ ક્ષેત્રોના એક્સપર્ટને એક છત નીચે લાવવાનો પ્રયાસ કર્યો છે, જેથી દર્દીઓને સુખાકારી અને તેમને યોગ્ય ધ્યાન કેન્દ્રિત કરી સારી સારવાર આપી શકાય. ડાયટિશિયન શ્રુતિ મોદી અને ડેન્ટલ સર્જન ડૉક્ટર શ્યામલ મોદી પણ ડિપાર્ટમેન્ટનું નેતૃત્વ કરીને ન્યુટ્રિશન એન્ડ ડેન્ટલ હેલ્થમાં અદ્યતન કેર ઓફર કરી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.